સાયન્સમાં ડર લાગે છે ને? આ એક ટ્રીક તમારી જિંદગી બદલી નાખશે. સાંભળો, વિજ્ઞાન કોઈ દુશ્મન નથી, તમારા વિચારમાં જ ભૂલ છે. તો તમે એના માટે આ એક કામ કરો કે તમે જે કંઈ પણ ટોપિક સમજો છો તેને એવું કહેવાનું બંધ કરો કે આ ટોપિક મુશ્કેલ છે. તેના બદલામાં તેના પર સવાલ ઊભા કરો કે આવું કેમ થાય છે, આવું કેવી રીતના બની શકે. ઉદાહરણ તરીકે લઈએ તો ગુરુત્વાકર્ષણ બળ, કે જેમાં આપણે સમજાતો નથી, તો તેમાં તે સફરજન ઉપરથી નીચે કેમ આવે છે, અંતરિક્ષમાં બધી વસ્તુઓ હવામાં કેવી રીતના તરતી રહે છે, આવા સવાલો ઊભા કરો. અને અંતે દરરોજ નાના નાના ટોપિક શીખવાનો પ્રયત્ન કરો અને સમજવાનો પ્રયત્ન કરો, તો તમને ટોપિક મુશ્કેલ નહીં લાગે. તમે આટલું યાદ રાખજો કે દરરોજ નાના ટોપિક શીખવાના છે. એના માટે એક ટ્રીક આપું, જો તમને ટોપિક મુશ્કેલ લાગતું હોય તો એ ટોપિકને તમે નાના નાના ભાગમાં વહેંચી દો અને જ્યારે તમે વાંચવા બેસો ત્યારે સ્ટેપ બાય સ્ટેપ એક એક ટોપિક વાંચતા જાઓ, એક એક મુદ્દો વાંચતા જાઓ, એટલે તમને આ ટોપિક મુશ્કેલ નહીં લાગે. યાદ રાખજો, આઇન્સ્ટાઈન પણ એક સમયે શરૂઆતમાં વિદ્યાર્થી જ હતા. જો તમને આ ટ્રીક યુઝફુલ લાગી હોય તો કોમેન્ટમાં યસ લખજો.